પાકિસ્તાન વાળાને ઉડાડી નાખવાના એમ કે.
ના, મારે તો પંચાયત વાળા મારે કે લેવાના પંચાયત વૈરલ ઉપર.
પંચાયત. પંચાયત.
જો અક્ષયને આપણે ઉપર અહીં બેહાડી દીધો છે, પડે નહીં એટલા માટે. હાચો જાય ને કોથળીઓ ના પડે ને તોય ના પડતો. અતુલે તો એરંડા લાવવાનું ચાલુ કરી દીધા માથે.
આ તો હજી પહેલી જ છે, આવી છે ને 4-5. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. આપણે જો નહીં ધોઈને તૈયાર થઈ ગયા મસ્ત, આમથી આમ આટા મારી લીધા, ચા પાણી નાસ્તો એવું કરી લીધું અને જાગુબાના કપડાં ધોવા બેહાડી દીધા. જોઈ લો, આ ખીચામાંથી સોની નોટ કાઢી, એ આપણા ખાતામાં જમા કરી લેવાની. આજે સવાર સવારમાં વહેલો થોડો વરસાદ પડ્યો હતો, પછી થોડી વાર પછી બંધ થઈ ગયો. અત્યારે જો એકદમ મસ્ત તડકો કાઢ્યો. કિરણ તો હજી ઊંઘી જ રહ્યો, હજી ઉઠ્યો જ નહીં. Good morning.
Good morning બેટા.
ગુડ મોર્નિંગ બટા.
હા, તમારે વાંચવાનું નહીં હવે?
વાંચવાનું હોય ને, પહેલાં વ્લોગનું કામ પતાવીએ ને પછી વાંચીએ. જઈએ આમ પેલી બાજુ, જોઈએ આજનું વાતાવરણ એકદમ ચોખ્ખું હોય મસ્ત. જો બે બંકા બેસી રહ્યા આપણા હોજ ઉપર.
દિવાલ અને બેની કુડી જોઈ લીધી બરાબર. બેનાનું પેલા મુકાકાનું વખતે તો મારું જ પડશે, તમારું તો સીધું જ જવાનું મુકા.
અમારે તો કનેક્શન થઈ ગયું લે એમનું તો.
એટલે તામનું બાકી ને કુડી તો બનાવવાની પણ તમારે કુડી નહીં કરવાની.
કનેક્શન થઈ ગયું. તેની પાઇપ આપણે કુવા આપણે ઉપરની રહી ને કુવાની, એ સીધી ગટરમાં જ નાખી મારી.
આમને ને બે
એટલે બહાર પાણી જાય જ નહીં, આ બાજુ આવે જ નહીં.
લાયો એક વાંક્યું તો હું લઈને આવ્યો.
એક વાક્ય આવી જાય ને કુડીનું, કુડીમાં સીધું જ બાથરૂમમાં ક્રોસ પાઇપ મારી દેવાની, એટલે એનું બાથરૂમમાં જતું રહે અને પેલું સંડાસનું આવે ને એ સીધું સંડાસમાં.
હજુ પેલો તો બે ત્રણ દાડા સુધી આવશે નહીં, લગન છે પેલા અમને
પણ રોમન
આમ જોડે.
એટલા બે આમાં એમના તો મળવા
જો સંડાસ બાથરૂમ બનાવવાનું જે પ્રોસેસ હોય એની વાત પૂરી થઈ ગઈ.
છે.
હવે ભાઈ આયા હવે ઇઝરાયલ પાકિસ્તાન ઉપર બોમ્બ ફોડવાની વાત કરે. ઇઝરાયલ પર ફોડવાનો બોમ્બ? ના, પાકિસ્તાન ઉપર ફોડ નખાય ને. અને પેલા ભાઈ કે હાઇડ્રોજન બોમ્બ મારવાનો,
હવે તો પંચાયત ઉપર જ નાખી આવ.
પાકિસ્તાન વાળાને ઉડાડી નાખવાના એમ કે.
ના, મારે તો પંચાયત વાળા મારે કે લેવાના પંચાયત વૈરલ ઉપર.
પંચાયત. પંચાયત. કારીગર આવી ગયા, હા, કામ ફરીથી પ્રોસેસમાં ચાલુ કરવાનું.
આવું
અલે એ તો છોકરા રમે, એને પપ્પુએ બનાવેલું. રાધે હેડો હેડો જલ્દી યાર, બહુ મોડું કરી નાખ્યું છે તો રોમન.
મારે ઘરના લગન.
અલ્યા ત્યાં જયો ઉઠાડવા, લકુમ ખાટલામાંથી નીકળ્યો. કોઈ રોમન ચો હતા કે એ તો રહોડે મોકલ્યો કે.
લખવાનું ભાઈ
શું તું પપ્પુ જોવસ?
લખવાનું ભૂલી ગયા.
પાઇપ આવી સીધી નાખી દેવાની. બાથરૂમ બે બાજુ બાથરૂમ.
તો જો આખી આપણે પ્લાનિંગ કરી નાખીએ કે કઈ રીતનું ચમનું આ સંડાસ બાથરૂમની અંદર પાઇપલાઇનનું ફિટિંગ કરાવવાનું હોય. ક્યારના મગજ દોડાવતા હતા, પણ ફાઇનલી છેલ્લે નક્કી કરી લીધું. હવે જોઈએ પછી એમની રીતે ગોઠવશે સેટ. બોબીના પપ્પા તો જતા.
ગોબીન પપ્પા ક્યાંક જતા રહ્યા ને.
કાલ રાતે પેલા 2 વાગ્યા જેવું થયું ને,
બાર.
હા હા.
12, 2 વાગે, 2 વાગે એનો મને ફોન આવ્યો રાતે.
હમ હમ
ટેન્શન નહીં લેવાનું લે, મળી જાય એવું બહુ ચિંતા નહીં કરવાની.
ગોબીન પપ્પાની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ એટલે જતા રહ્યા હે ને. રાતે 2 વાગે ફોન આવ્યો હતો ને.
રાતે 2 વાગે અમે આખું આ જો પેલું ખેતર દેખાય ને તાર ફેન્સિંગ વાળું, એ બધું આમ આખું રખડીને આવ્યા ઘરે, તોય ના મળે.
હમ. અત્યારે બધા કુએ બુએ બધાને જોઈને આવ્યા, બધા કુએ કુવા ઉપર જઈને આવ્યા ને જોઈને આવ્યા, કોઈ મળતું જ નહીં સારું.
આમાં આગળ ચાલ,
હા, ટેન્શન ના લઈશ લે, આવી જશે.
આમ ચલોડા બલોડા
તો એવું લાગે તો કેસ બેસ કરી આવવાનો તો.
એટલે ફરિયાદ નોંધાઈ દેવાની પોલીસને કે મારા પપ્પા મળતા નહીં, એટલે ડાયરેક્ટ થઈ જાય એમ.
ઊંઘી જાય તો જો આવી જાય, પણ
હા, ક્યાંક આવી જાય ઇન કેસમાં.
ગાઈસ, આપણે ચા બા પીને બહાર આવી ગયા છીએ. અને ડલ્લુ તો જો પાણીની બોટલ પીવા માટે 10 રૂપિયા મગા, પાણી બોટલ માટે 200 ના છૂટા મગા ને ભાઈ.
પાણી વોટર બલા ગેસના બાટલા.
પાણીની બોટલ માટે હવે જો હવે જશે ડાયરેક્ટ જ તે આનું લોકેશન જ વાઘરી બાજુ છે જો. હવે ડાયરેક્ટ વાઘરી બાજુ જશે 10 રૂપિયાની પાણી બોટલ પીવા માટે. અને આ છે આપણો બાબુ. જો ગાડી હેડી તે ડાયરેક્ટ છૂટા થયા નહીં ના હેડી તે જો. તો પાણીની બોટલ જ લે હા ભાઈ. જો થોડું ઘણું ફરી લીધું છે, હવે થોડું કામ કરવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. જો પપ્પાએ હવે ટ્રેક્ટર લઈ લીધું છે, હવે જવાનું છે એરંડા લેવા માટે. એરંડા એવું લઈને આવીએ ને પછી અને આનું ટ્રેક્ટર આવી ગયું છે અને એના ટ્રેક્ટરથી પીલવાના છે એરંડા. તો ગાઈસ ચલો હવે એરંડા એવું લઈ આવીએ, ખેતરની અંદર પડ્યા છે તો લેવા જઈએ. હું બેજો, હું આવું, હું બેજો હેડો. તો ગાઈસ હવે ટ્રેક્ટરમાં બેસી હવે જઈએ આપણે એરંડા લેવા માટે. અક્ષય આવ્યો જોડે. સુનો અક્ષય, તો જઈએ હેડો હવે. જોઈને ધીમે ધીમે જવાનું. તો ગાઈસ આપણે આવી ગયા છે ખેતરની અંદર. હવે એરંડા એવું ભરી લેશું, ભરવાના છે, અહીંથી લઈ જઈને ભાઈ ઘેર લઈ જવાના છે. તો આ બધા એરંડા જ છે, આ બધા ભરેલા છે. વરસાદના પલ્લી ના જેવા સારું હે. બધા એરંડા જ છે, આખા ભરેલા બધા એરંડા છે. આ બધા ટ્રેક્ટરમાં લઈ જવાના આપણા ઘેર.
ભાઈ એડા નાખવા માંડ્યા હ.
એડા ટ્રેક્ટરમાં મેલા, હવે લઈ જવું પીલું ઘેર જઈને.
એરંડા તો ભરી લીધા છે આપણે, ફૂલે ફૂલ ભરાઈ ગયું આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને જગ્યા રહી નહીં બેસવા માટે. તો અક્ષય તો જો, તો આપણે હવે ચાલતું ચાલતું જવું પડશે, કારણ કે આખા ટ્રેક્ટરની અંદર જગ્યા જ નહીં હવે ઘેર લઈ જવા માટે. જો અક્ષય તો જો, એ અક્ષય ધીમે ધીમે પડતો નહીં. હા, જો અક્ષયને આપણે ઉપર અહીં બેહાડી દીધો છે, પડે નહીં એટલા માટે. સાચવજે ને, કોથળીઓ ના પડે ને તોય ના પડતો. તો ગાઈસ હવે આપણે ચાલતા ચાલતા ઘેર જઈશું, કારણ કે જગ્યા રહી નહીં ટ્રેક્ટરની અંદર. તો આપણે શાંતિથી હવે ચાલતા ચાલતા ઘેર જઈશું. ખાલી ઘેર આવી ગયા છે ને આ નાના ઠેસરની અંદર આપણે પીલવાનું છે, એરંડા પીલવાના છે. હજુ બીજું નાનું ટ્રેક્ટર આવશે એટલે નાના પીલવાનું કારણ એ કે કમ્પ્લીટ રીતે એરંડા પીલાય. અને આપણે ટ્રેક્ટરમાંથી ઉતારી લીધા છે. જો તો નાનું ટ્રેક્ટર આવે એટલે પીલી ગાડીએ. ગાઈસ એરંડા પીલવા માટે નાનું ટ્રેક્ટર તો થોડી વાર પછી આવવાનું, મોડું થશે થોડુંક.
10 रुपए का क्यों नहीं, मसाला ही खा लिया यार।
<laughs> મસાલા તો ખાવો પડે ને યાર. તો ગાઈસ ચણાચોર વાળા આવી ગયા છે અને ચણાચોર લઈ લીધું છે.
कितना पहले कितना कुरा लिया पहले, अपने हाथ से बहुत कुरा लिया।
હા ખાય ને બચારો છોકરો,
नहीं बेटा, बार बार
નાખી દો ભાઈ, થોડોક થોડોક નાખી દો ભાઈ, છોકરો આવ્યો છે. બસ જો નાખી દીધો ને હવે. હા
तो बनाना पड़ता है बच्चों के लिए, धंधा करोगे तो बनाना पड़ेगा।
હા વાત સાચી છે
10 वाले में कुछ नहीं मिलता।
ગાઈસ. અહીં તો ચણાચોરની પાર્ટી ચાલુ છે જો. અને પરિંગ કાકા જો તબાખડા બેહી ગયા છે જો. ચેવી એ પરિંગા ચેવી ખુરશી આવ્યા, આરામ ખુરશી બેહી ગયા છે જો. તબાખડાની અંદર આરામ ખુરશી બનાવી અમને. બહુ નહીં આપવાનું બાબુ, થોડુંક જ આપજે. હા ચણાચોરની પાર્ટી ચાલુ છે જો. એ તો પેલી વાત તો પાર્ટી ચાલતી હતી ને આ બાજુ બંકાને કચરો નાખવા મોકલી દીધો યાર. ઘેરથી યાર કચરો નાખવા જ મોકલે. આવું આવું હોય.
આજનો ટાઈમ થઈ ગયો. હવે બ્લોગ મારા હાથમાં આવ્યો, કારણ કે હું થોડા કામથી બહાર ગયો હતો અને કિરણભાઈ ભેગો થયો નહીં. આપણે મળી ગયા ને આખી ગેંગ આવીને બેસી જઈ હતી. બાપા પપ્પુને કંઈક ભાષણ આપે નહીં જાગુ? પપ્પુ ગીત ગાય પપ્પુ. તો હમણાં કિરણભાઈએ કીધું હતું કે ટ્રેક્ટર આવે અને ટ્રેક્ટર અત્યારે આવી રહ્યું હ. સાંજના વાગ્યા 7 ને આપણે હવે પીલવાનું કામ ચાલુ કરીએ, જોઈએ કેટલા વાગ્યા સુધી પતા હ. આમ તો જો કે વધારે ટાઈમ થશે નહીં. ટ્રેક્ટર આવી ગયો ફટાફટ, નાનું જ છે, નાનું થ્રેસર. નહીં પપ્પુ? પપ્પુને હાઈટ જેટલું હોય પપ્પુ ચલાવી શકે.
અતુલે તો એરંડા લાવવાનું ચાલુ કરી દીધા માથે.
આ તો હજી પહેલી જ છે, આવી છે 4-5 લાવવાની.
5 લાવવાની છે.
ના એમ તો ઘણી હ, જેમ બને એમ જલ્દી લાવ.
હા
કોઈ મદદ.
મશીન ચાલુ કરી દીધું ટેસ્ટિંગ માટે. જુઓ તમે, ટેસ્ટિંગ માટે ચાલુ કરી દીધું. હવે થોડી વારમાં ચાલુ કરી દેશે.
તો ગાઈસ થ્રેસર આવી ગયું હ અને ઈંડા પીલવાનું ચાલુ કરી દીધું હ. પપ્પુના હાથમાં બત્તી પકડાઈ દીધી. કિરણભાઈ જો તબકડા જોડે બે. હા બોલો.
એ લઈ જવાનું બે લાખ. આપના ભરા આ મોબાઈલ આના આવજે તું એવું ના.
એ લાય ફટાફટ લાય.
જો બ્રેક પડી ગયો આપણે, પપ્પુભાઈ નાટક કરવા માંડ્યા હા. અને આ કોથળીમાં દોયડા બાંધવાનું ચાલુ કરી દીધું, પાણી વાણી આવી ગયું.
હરખું ચાક ઢાંકીને મૂકો.
હા, પેલું થોડું બાકી રહ્યું એ ફટાફટ
આ બાજુ લાવી દે, આ બાજુ.
પેલી બાજુ લઈ લે ને, આગળ આ બાજુ ઉડશે.
હવે પતાવીએ. થોડો ઘણો આટલી થેલીઓ થઈ, બીજું બાકી હજી પેલી બાજુનું.
પાણી પીવું ઠંડુ?
હા પપ્પુ, તાર મદદ કરવાની હે ને, પછી નહીં લેજો હો ઘરે જઈને.
આ બાજુ આવજો, આ બાજુ.
પાણી બાણી પી લો, પછી ફટાફટ ચાલુ કરીએ બીજો ભાગ. હવે જો ફાઇનલી આપણું પેકઅપ થઈ ગયું. હા, એડા બધા પીલાઈ લીધા. હા અક્ષયભાઈ ખબર.
જબરદસ્ત થાકી ગયા, જબરદસ્ત થાકી ગયા.
હા સાહેબે આ તો ફૂલ મદદ કર.
ઓલી પેલી તો આમ આમ જાય તો જો.
ચલો તાર ફટાફટ હવે ટ્રેક્ટર લઈને નીકળીએ આપણે અહીંથી. હા બોલો, જો પેકઅપ કરી નાખ્યો, જઈએ ને જમીએ નહીં.
રાતના વાગી જશે 9 અને હવે ઘેર જઈએ છીએ અમે.
9 હો.
હજુ ખાવાનું બાકી છે.
જો
હા, નહીં લઈશું પહેલા, પછી ખાઈ લઈશું અને પછી.
રોજ બે ભાઈ ચાલતા ચાલતા રણછોડરાય જતા હતા અને આ તો એવી કસરત થઈ જાય ને કે આ જવાની જરૂર નહીં, એડિટિંગ કરીને પછી ઊંઘી જવાનું જ થાય. હા, શું કેવું કિરણ?
આ સાચી છે, કારણ કે બહુ તબિયત ખરાબ થઈ ગઈ આજે કામ કરી કરી.
એડાનો તો ફુવારો આવે એટલે આગળ ઉપર સીધું હુમ દઈને હવે આવે મોઢા ઉપર. ચલો તો આપણે હવે ફટાફટ જઈએ નહીં ને પછી જમી લઈએ. તો ગાઈસ આપણે ઘરે આવી ગયા અને આજનો વ્લોગ બસ અહીંયા જ પૂરો કરીએ. આપણે બધે બહાર ફરી આવ્યા, ફરીથી મળીએ નવા વ્લોગની અંદર. આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જો વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ ફરીથી નવા વ્લોગની અંદર.